વલસાડની એક હોસ્પિટલ પાસે વીજ થાંભલો તૂટી પડતા ત્રણ બાઇકમાં નુકસાન સાથે વીજ પુરવઠો બંધ. વલસાડમાં ભારે પવન ફૂંકાતા એક ખાનગી હોસ્પિટલના ગેટના બહાર અચાનક વીજ થાંભલો તૂટી પડ્યો હતો. આ બનાવને લઈ આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં ત્રણ બાઇક દબાઈ જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. સતત ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં હોસ્પિટલમાં ભારે અવરજવર રહે છે, તેવા સમયે વીજ થાંભલો તૂટી પડ્યો હતો. ત્યારે આ બનાવ અંગે ઘટના સ્થળથી મળતી માહિતી મુજબ, વલસાડની મેડિકેર હોસ્પિટલ બહાર બપોરના સુમારે હોસ્પિટલના ગેટના નજીક એક લોખંડનો વીજ પોલ ભારે પવન ફૂંકાવાને લઈ એકાએક જમીનદોસ્ત થઈ ગયો હતો, જેમાં નજીકમાં પાર્ક કરેલ એક બુલેટ અને બે મોપેડ દબાઈ ગઈ હતી અને ત્રણેય વાહનોમાં નુકસાન થયું હતું. જોકે બનાવમાં સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો અને વલસાડ જીબીની કચેરીએ આ બાબતની જાણ કરવામાં આવી હતી.
આજે આ નોબલ મેડિકલ હોસ્પિટલની બાજુમાં જે ઇલેક્ટ્રિસિટીનો વાયર હતો, એ વાયર કટાઈ જવાથી, એટલે એનો જે થાંભલો હતો એનો બેઝ જ કટાઈ જવાથી એ પડ્યો. એ ટાઈમે કોઈ પણ લોકો નહીં હતા એટલે જાનહાનિ નહીં થઈ, એક સદનસીબ કહેવાય. પણ એક પાંચ છ બધી મોટરસાઇકલો પાર્ક કરવામાં આવેલી હતી બહાર, કેમ કે મેડિકેર પાસે પાર્કિંગ નથી, એટલે એમનું બધું પાર્કિંગ બહાર થાય છે. પણ એ સમયે કોઈ દર્દી કે કોઈ અન્ય વ્યક્તિ નહીં હતા, એટલે કોઈ જાનહાનિ નથી થઈ. પણ એક રોયલ એનફિલ્ડને મોટું નુકસાન થયું છે અને બીજા બધા બચી ગયા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.